હેલો મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ મિત્રોનું Bhavy Vartao ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપ સૌ મિત્રોને મારા જય રામદેવ પીર. તો મિત્રો, આજના વિડીયોમાં આપને અમદાવાદ સાબરમતીથી રણુજા રામદેવરાની ટ્રેનની અંદર સફર કરાવીશું અને અમદાવાદ સાબરમતીથી આ ટ્રેન કેટલા વાગે ઉપડે છે અને કયા સ્ટેશને કેટલો ટાઈમ સુધી રોકાય છે અને કેટલી ટ્રેનની ટિકિટ છે અને હરેક સ્ટેશન ઉપર કેવી સુવિધા છે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપને આ વિડીયોના માધ્યમથી આજે આપને જણાવીશું. તો વિડીયોમાં આપ મિત્રો જોડાયેલા રહેજો. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણી train Sabarmati Ahmedabad Sabarmati railway station ઉપર આવી ગયેલી છે. ટ્રેનનો નંબર છે વીસ ચાર છ્યાસી અને ટ્રેન સાબરમતીથી જેસલમેર ટ્રેન ઉપર નામ લખેલું છે મિત્રો. તો મિત્રો, આપને ટ્રેનનો નંબર પણ જણાવી દીધો અને ટ્રેન પણ બતાવી. તો હવે આપણે સૌપ્રથમ ટ્રેનમાં બેસવા માટે ટિકિટની જરૂર પડે તો આપણે પહેલાં ટિકિટ લઈ લઈએ અને ટિકિટમાં આપણે સ્લીપર કોચની લેવાની છે તો સ્લીપર કોચનું શું ભાડું છે તે પણ આપણે જણાવીશું અને લોકલનું શું ભાડું છે તે લોકલ ડબ્બામાં બેસવાનું તે પણ આપને જણાવીશું. એસીનું ભાડું શું છે તે પણ જણાવીશું. તો મિત્રો, આપ સૌ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો અમે આપને આગળ સંપૂર્ણ માહિતી મિત્રો સાબરમતીથી રામદેવરા રણુજા સુધી પહોંચાય ત્યાં કયા કયા સ્ટેશન આવશે, કયા સ્ટેશને કેટલો સમય ટ્રેન ઊભી રહેશે તે સંપૂર્ણ માહિતી મિત્રો આજના આ વિડીયોમાં આપને આપીશું. તો મિત્રો, આપણે રામદેવરા રણુજાની ટિકિટ લઈ લીધી છે અને એક જણની ટિકિટનું ભાડું છે મિત્રો ત્રણસો ને નેવું રૂપિયા અને અડધી ટિકિટના છે બસો રૂપિયા. જે પાંચ વર્ષથી અગિયાર વર્ષના બાળકની ટિકિટ બસો રૂપિયા અને મોટાની ટિકિટ છે મિત્રો ત્રણસો ને નેવું રૂપિયા. આ ટિકિટનું ભાડું મિત્રો આપને જણાવ્યું તે સ્લીપર કોચનું છે. અને જો મિત્રો તમારે જો લોકલ ડબ્બાની ટિકિટ લેવી હોય તો લોકલ ડબ્બાની ટિકિટનો પણ ભાવ છે બસો અને સાહીઠ રૂપિયા ફક્ત. તો મતલબ કે બસો ને સાહીઠ રૂપિયામાં ફક્ત તમને સાબરમતીથી રામદેવરા એટલે રણુજા, શેખ રણુજા સુધીનું લોકલ ડબ્બા જે હોય છે, પાછળ ત્રણ ડબ્બા હોય છે લોકલ અને આગળ ત્રણ ડબ્બા લોકલ હોય છે, જેમાં તમને ફક્ત બસો અને સાહીઠ રૂપિયા માત્ર થાય છે. અને અમે સ્લીપર કોચ લીધી છે જેનું ભાડું છે ત્રણસો અને નેવું રૂપિયા મિત્રો. અહીંયા એસી વાળી પણ સીટો છે, જે કે એસીવાળા ડબ્બો ડબ્બા છે, નોન એસી છે, સ્લીપર કોચ છે, લોકલ છે. તો મિત્રો, આજે રામદેવરા જાય છે સાબરમતીથી રામદેવરા ટ્રેન, તે પ્લેટફોર્મ નંબર બે ઉપર આવીને આવે છે. જે પ્લેટફોર્મ નંબર બે ઉપરથી આ ટ્રેન ઉપડે છે, જે ટ્રેનનો નંબર આપને જણાવ્યો. જે જેસલમેર હોય છે, સાબરમતી જેસલમેર ટ્રેન, તે પ્લેટફોર્મ નંબર બે ઉપર ઊભી રહે છે અને તેને ઉપડવાનો ટાઈમ છે રાત્રે દસ વાગીને પંદર મિનિટ, એટલે કે સવા દસ વાગ્યાનો ટાઈમ હોય છે. સવા દસ વાગે અહીંયાથી ટ્રેન ઉપડે છે અને કેટલા વાગે રામદેવરા રણુજા પહોંચાડે છે તે પણ અમે આપને આગળ વિડીયોમાં જણાવીશું. તો આપ વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. અને વચ્ચે કયા કયા સ્ટેશને ટ્રેન ઊભી રહે છે તે પણ અમે આપને જણાવીશું મિત્રો. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી અને હવે પાછા આપણે ફરીથી પહોંચી ગયા છીએ આપણી ટ્રેન જોડે, જે સાબરમતીથી જેસલમેર ટ્રેન છે. ટ્રેનનો નંબર પણ આપને જણાવ્યો. તો હવે આપણે હું તમને અમારે ટ્રેનની સીટો પણ બતાવી દઉં, જે સ્લીપર કોચ જે અમે ટિકિટ લીધી છે તેની સીટો, જે ડબ્બો છે તે બતાવીએ. તો ચલો મિત્રો, આપણે ડબ્બો જોઈ લઈએ આપણો. તો મિત્રો, આ છે સ્લીપર કોચ ડબ્બાની સીટો, જ્યાં ત્રણ સીટો હોય છે ઉપર નીચે આ ટાઈપની, જેમાં આ અમારો આખો આ ડબ્બો છે સ્લીપર કોચમાં. અહીંયા ખાસ કરીને મિત્રો રિઝર્વેશન જ કરાયેલું હોય છે બધાને. આ બધા રિઝર્વેશનવાળા જ આ ડબ્બાની અંદર હોય છે અને મુસાફરી કરવાની પણ બહુ સરસ મજા આવે છે મિત્રો. તો મિત્રો, રાતના દસ વાગીને પંદર મિનિટ કમ્પ્લીટ થઈ છે ને આપણી ટ્રેન અમદાવાદ સાબરમતીથી ઉપડી છે. હવે નેક્સ્ટ સ્ટેશને કઈ જગ્યાએ ઊભી રહે છે ત્યાં આપને બતાવીએ. જો તો મિત્રો, આવી ગયા છીએ મહેસાણા. મહેસાણા પ્રથમ જે સ્ટેશન છે તે સાબરમતીથી કમ્પ્લીટ દસ ને પંદર મિનિટે ઉપડી હતી ટ્રેન અને અહીંયા આપ જોઈ શકો છો કે કમ્પ્લીટ અગિયાર વાગે અને પંદર મિનિટે પહોંચી ગઈ છે, એટલે કે બે એટલે કે મિત્રો કમ્પ્લીટ એક કલાકની અંદર અમદાવાદ સાબરમતીથી મહેસાણા ટ્રેન પહોંચી ગઈ છે આપણી. અને મિત્રો, મહેસાણા રેલવે સ્ટેશન ઉપર એક પ્લેટફોર્મ નંબર એક ઉપર આ ટ્રેન ઊભી રહે છે અને અહીંયા બહુ ઝાઝો ટાઈમ નથી રોકાતી ટ્રેન, ફક્ત અહીંયા સાતથી દસ મિનિટ માંડ અહીંયા ટ્રેન ઊભી રહે છે મિત્રો. એટલે બહુ જલ્દીથી અને ટાઈમસર અહીંયા રેલવે સ્ટેશન ઉપર આવી જવું અને આપણો એ રિઝર્વેશન કરાયેલું હોય તો આપણી જગ્યાએ એનો ડબ્બો શોધી અને અંદર બેસી જવું મિત્રો અહીંયા, કારણ કે બહુ ટાઈમ ઊભી રહેતી નથી ટ્રેન. મિત્રો, આપણી મહેસાણાથી ટ્રેન નીકળી ગઈ છે. હવે આગળ મળીશું નેક્સ્ટ સ્ટેશન ઉપર. તો મિત્રો, હવે આવી ગયું છે પાટણ અને રાતના વાગી ગયા છે પૂણા બાર. તો ગણો ને એક કલાકની અંદર આપણે મહેસાણાથી પાટણ પહોંચી ગયા છીએ.
ને પાટણમાં અહીંયા કણ ટ્રેન ઊભી રહે છે થોડી વાર, દસ પંદર મિનિટ જેવું. તો આપે જોયું કે સાબરમતીથી પહેલું રેસ્ટ જો લે છે તે મહેસાણા અને બીજું સ્ટેશન કરે છે જ્યાં ઊભી રહે છે ટ્રેન તે સ્ટેશન છે પાટણ. જો પાટણ કમ્પ્લીટ પૂણા બાર વાગે અહીંયા ટ્રેન પહોંચે. તો મિત્રો પાટણથી આપણી ટ્રેન હવે નીકળી ચૂકી છે અને હવે નેક્સ્ટ સ્ટેશન મળશું, જ્યાં પાટણની અંદર દસથી પંદર મિનિટ જ ટ્રેન રોકાઈ છે મિત્રો. તો હવે મળીશું આપણે આગલા સ્ટેશન ઉપર, ત્યાં કેટલો ટાઈમ રોકાશે અને કયું સ્ટેશન આવશે તે પણ આપને જણાવીશું. તો આપ સૌ મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો આ આવ્યું છે હવે ગુજરાત રાજ્યનું જે છેલ્લું જંકશન જ્યાં ટ્રેન ઊભી રહે છે, ભીલડી જંકશન. અને તે પછી હવે રંગીલા રાજસ્થાનના પ્રથમ જંકશને જ્યાંથી રાજસ્થાનની હદ શરૂ થશે ત્યાંથી મિત્રો પ્રથમ જંકશન જ્યાં આવશે ત્યાં ટ્રેન ઊભી રહેશે. અને મિત્રો અત્યારે કેટલા વાગ્યા છે એ પણ આપને જણાવી દઈએ. તો મિત્રો અમદાવાદ સાબરમતીથી આપણી ટ્રેન ઉપડી હતી કમ્પ્લીટ સવા દસ વાગે, અત્યારે કમ્પ્લીટ સવા બાર વાગ્યા છે અને આપણે ભીલડી જંકશન પહોંચી ગયા છે, ભીલડી રેલવે સ્ટેશન. અહીંયા મિત્રો ભીલડી રેલવે સ્ટેશન કમ્પ્લીટ અડધો કલાકથી પૂણો કલાક ટ્રેન રોકાય છે. અને મિત્રો અહીંયાથી કમ્પ્લીટ સવા એક વાગે ટ્રેન ઉપડે છે મિત્રો. અને મિત્રો ભારતીય રેલવે સરકારને પણ હું ધન્યવાદ માનું છું કે હરેક રેલવે સ્ટેશન ઉપર નિઃશુલ્ક પાણીની પણ બહુ સરસ સુવિધા અહીંયા કરવામાં આવેલી છે, ભીલડી સ્ટેશન ઉપર પણ અને બીજા અન્ય રેલવે સ્ટેશનો ઉપર પણ બહુ સરસ ઠંડા પાણીની સુવિધા કરવામાં આવેલી છે. અને અહીંયા ચા પણ મળે છે. ચાના મિત્રો પૈસા આપવા પડે છે, એક કપ ચાના દસ રૂપિયા છે મિત્રો. અને અહીંયા ભીલડીથી હવે આપણે હવે આપણે મળીશું મિત્રો નેક્સ્ટ સ્ટેશન ઉપર. પણ અહીંયા ભીલડીથી કમ્પ્લીટ સવા એક વાગે ટ્રેન ઉપડે છે, એટલે રાતના સવા એક વાગી ગયો છે મિત્રો. અને અંધારું પણ છે એટલે હવે રાતનો વ્યૂ આપને નહીં બતાવી શકીએ, માફ કરજો મિત્રો. તો આપણે સવારના વહેલા મળીશું નેક્સ્ટ રેલવે સ્ટેશન ઉપર, કયું સ્ટેશન છે તે પણ આપને જણાવીશું. તો મિત્રો સવારના વાગી ગયા છે સાડા છ અને આપણે પહોંચી ગયા છીએ રંગીલા રાજસ્થાનમાં રજવાડા સિટી જોધપુર. તો કે આપણે રાત્રે સવા દસ વાગે રાત્રે સવા દસ વાગે અમદાવાદ સાબરમતીથી બેસ્યા હતા અને અત્યારે સવારના સાડા છ વાગ્યા છે અને આપણે જોધપુર સિટી પહોંચી ગયા છીએ.
તો હવે રણુજા કેટલા વાગે પહોંચાડે છે તે પણ આપને જણાવીશું. અહીંયા જોધપુરની અંદર પણ બહુ સારી સારી જગ્યાઓ ફરવા લાયક છે, પણ અત્યારે પરંતુ મિત્રો આપણે રામદેવરા રણુજા રામદેવ પીર મહારાજના દર્શન કરવા જઈ રહ્યા છીએ, એટલે જોધપુર આપણે નેક્સ્ટ ટાઈમ જ્યારે આવશું ત્યારે આપણે તેનો વીડિયો બનાવી બનાવશું, ત્યારે આપણે દર્શન કરાવીશું અહીંયા જોધપુર દર્શન. તો મિત્રો આપણને અત્યારે જોધપુરનું રેલવે સ્ટેશન બતાવીએ. અને મિત્રો અહીંયા જોધપુર રેલવે સ્ટેશન ઉપર પણ ફ્રી પાણીની સુવિધા છે અને પૈસા નાસ્તાના લે છે મિત્રો. નાસ્તોની સુવિધા છે, ચાની સુવિધા છે અને અહીંયા અડધો કલાક જેવું ટ્રેન રોકાય છે મિત્રો. તો જેને નાસ્તો કરવો હોય, ચા પીવી હોય તે મિત્રો ટ્રેનમાંથી ઉતરીને ચા પાણી કરે છે. તો મિત્રો આપણે હવે આગળ આપને સવાર પડી ગયું છે, તો આગળ નેક્સ્ટ સ્ટેશન કયું આવે છે તે પણ બતાવીશું. વાતાવરણ પણ બહુ ચોખ્ખું છે, તો વ્યૂ પણ બહુ સારો આવી રહ્યો છે મિત્રો. તો આપ સૌ મિત્રો વિડીયોમાં જોડાયેલા રહો. આગળના નેક્સ્ટ સ્ટેશને આપણે મળીશું. અને હવે આવ્યું છે મારવાડ મથાળિયા સ્ટેશન. કેટલા વાગ્યા છે ને? કમ્પ્લીટ સવા સાત વાગ્યા છે. હજી દોઢ કલાકનો રસ્તો છે રામદેવરાનો. જોધપુરથી આ બીજા નંબરનું સ્ટેશન છે જ્યાં ટ્રેન ઊભી રહે છે. અહીંયા દસથી પંદર મિનિટ ટ્રેન રોકાય છે અને પછી ત્યાંથી ઉપડે. તો મિત્રો આપણે મારવાડ મથાળિયાથી ટ્રેન ઉપડી ગઈ છે હવે, અને હવે મળીશું મિત્રો નેક્સ્ટ સ્ટેશન ઉપર. હવે પછીનું કયું સ્ટેશન આવશે તે આપને જણાવીશું અને ત્યાં કેટલો ટાઈમ ઊભી રહે છે ટ્રેન તે પણ જણાવીશું. ત્રીજું સ્ટેશન આવ્યું છે તિવરી, તિવરી સ્ટેશન, જ્યાં સાત ને ચોવીસ મિનિટે ટ્રેન પહોંચી.
અહીંયા બહુ વધારે નહીં ઊભી રહેતી ટ્રેન, પાંચથી દસ મિનિટ જ અહીંયા કણ ટ્રેન રોકાય છે. જો આપણે ટ્રેન આપણી ચાલુ થઈ ગઈ છે, તો આપણે ટ્રેનમાં બેસી જઈએ. ઓસેરિયા સ્ટેશન આવ્યું છે હવે મિત્રો. જોધપુરથી ચોથા નંબરનું આ સ્ટેશન છે. સવારના પૂણા આઠ વાગી ગયા છે. ગયું છે હવે લોહાવલી, રામદેવરાનું આ બીજા નંબરનું સ્ટેશન જે અહીંયાથી સિત્તેર કિલોમીટર આસપાસ છે રામદેવરા રણુજા. આની પછી હવે એક સ્ટેશન આવશે ને પછી રામદેવરા રણુજા. તો સવારના સાડા આઠ વાગ્યા છે અને આપણે પહોંચી ગયા છીએ લોહાવલી. અહીંયા પણ મિત્રો ટ્રેન પાંચથી દસ મિનિટ રોકાય છે અને આની પછીનું હવે નેક્સ્ટ સ્ટેશન એક જ સ્ટેશન રહ્યું છે, તેની પછી આવશે રામદેવરા રણુજા. તો રણુજા રામદેવરા આપણે કેટલા વાગે કમ્પ્લીટ આપણને ટ્રેન પહોંચાડે છે તે પણ આપને જણાવીશું. તો મિત્રો વિડીયોમાં આપ જોડાયેલા રહેજો. રામદેવરાનું આ લાસ્ટ સ્ટેશન ફલોદી જંકશન મારવાડ. સવારના વાગી ગયા છે નવ અને આપણે પહોંચી ગયા છીએ ફલોદી જંકશન. આ રામદેવરા રણુજા જવાનું છેલ્લું સ્ટેશન છે મિત્રો. અને અહીંયાથી પચાસ કિલોમીટર રામદેવરા રણુજા થાય છે. અને આ આપણી છે ટ્રેન.
અને આ છે આપણો ડબ્બો. પીરની દયાથી ફાઇનલી રામદેવરા રણુજા ઉતરી ગયા છીએ અને ઘડિયાળમાં વાગ્યા છે નવ વાગી અને પાંત્રીસ મિનિટે કમ્પ્લીટ આપણે રામદેવરા રણુજા ઉતર્યા છીએ મિત્રો. અને આ છે આપણી ટ્રેન અને આ છે રામદેવરા જંકશન, જે આપ જોઈ શકો છો.
के रास्ते जैसलमेर।
અને આ ટ્રેન જે આપણે આવ્યા હતા એ ટ્રેન હવે જશે જેસલમેર, રામદેવરાથી જેસલમેર. અને આપણે અહીંયા કમ્પ્લીટ સવારના નવ વાગીને પાંત્રીસ મિનિટે રામદેવરા રણુજા ઉતર્યા છીએ. તો મિત્રો, આપણને રણુજા રામદેવરા પહોંચતા કમ્પ્લીટ બાર કલાક થયા. આપણે રાત્રે અમદાવાદ સાબરમતીથી સવા દસ વાગે એટલે કે દસ ને પંદર મિનિટે ટ્રેનમાં બેસ્યા હતા અને કમ્પ્લીટ સવારના નવ ને પાંત્રીસ મિનિટે અહીંયા રામદેવરા રણુજા ઉતર્યા છીએ. તો મિત્રો, કમ્પ્લીટ બાર કલાકનો સફર કર્યો છે ટ્રેનમાં અને ટ્રેનની સફર કરવામાં બહુ મજા આવે છે અને બહુ સારી સુવિધા છે ટ્રેનમાં સફર કરવાની. અને રામદેવ પીર મહારાજની દયાથી સુખ શાંતિથી સૌ યાત્રિકો રણુજા પહોંચી ગયા છીએ. અને આપ સૌ મિત્રોને જે યાત્રા કરતા હોય તેમને અથવા યાત્રા કરવાના હોય તેમની પણ યાત્રા શુભમય રહે, મંગલમય રહે.
અને મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આપને આ આજનો આ વીડિયો
રામદેવ પીર મહારાજ આપની યાત્રા મંગલમય બનાવે. અમદાવાદ સાબરમતીથી રામદેવરાનો એટલે કે રણુજાનો વીડિયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, આપને જો આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આપના અન્ય મિત્રોને પણ શેર કરજો. અને રણુજા રામદેવરા આવતા પહેલાં આ વીડિયો એકવાર જરૂરથી જોજો, જેથી કરીને આપને ટ્રેનની અંદર મુસાફરી કરવાની તમામ માહિતી મિત્રો આપને આજના વિડીયોમાં મળી રહે. તો જય રામદેવ પીર, જય બાબારી, જય અલખધણી.